નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. આવતીકાલથી Bandra Delhi summer special train દોડશે. 13 જૂનથી સ્કૂલો શરૂ થતા ભીડ વધવાની ગણતરી. 6 જૂને 5 ઝોનમાં પાણી કાપ, 12 લાખ લોકોની અસર થશે. અઠવા, સરથાણા, વરાછા, સેન્ટ્રલ લિંબાયતમાં પાણી બંધ. વડોદરામાં નોટાની 18,388 મત, છેલ્લી 3 ટર્મમાં સૌથી વધુ. પ્રવેશની સમસ્યા સર્જાશે. એમએસ યુનિવર્સિટીમાં ડિગ્રીના એડમિશન માટે 35,000 વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું એકેડેમિક કેલેન્ડર જાહેર. 26 જૂનથી યુજીપીજીનું 124 દિવસનું પ્રથમ સત્ર શરૂ થશે. સમાચારોની શરૂઆત કરીએ તો તાલાલા ઉપરાંત હવે વંથલી કેશોદ પંથકમાં પણ કેરીની સિઝન શરૂ થઈ ચૂકી છે અને રોજ આવકમાં વધારો થઈ રહ્યો છે. ત્યારે જો તાલાલાની વાત કરીએ તો અહીંયા એક મહિનાથી પણ વધુ સમયથી કેરીની હરાજી શરૂ થઈ હતી અને આવક પણ જોવા મળી રહી છે. ત્યારે જ મંગળવારે 14,850 બોક્સની આવક થઈ હતી અને 10 કિલોના ઊંચા ભાવ 910, સરેરાશ 570 અને નીચા 370 રહ્યા હતા. મંગળવારે સવારે ધૂપછાવ અને બપોરે ઉકળાટ વધતા જૂનાગઢ સહિત સોરઠમાં મિશ્ર વાતાવરણ રહ્યું હતું. કૃષિ યુનિવર્સિટી હવામાન વિભાગમાંથી મળતી માહિતી અનુસાર સોમવારની રાત્રિનું તાપમાન 29.4 ડિગ્રી રહ્યા બાદ મંગળવારે લઘુત્તમ તાપમાનનો પારો નીચે ઉતરીને 27.4 ડિગ્રીએ સ્થિર થયો હતો, જેની સાથે સોમવારની સરખામણીએ મંગળવારની સવારે વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધીને 82% થઈ જતા સવારે એકંદરે ઠંડક અનુભવાઈ હતી. આણંદ જિલ્લામાં ગત વર્ષ કરતા ચાલુ વર્ષે ઉનાળુ બાજરીનું વાવેતર 40% વધુ થતા 36,932 હેક્ટરમાં થયું હતું. મિલેટ્સ અનાજની માંગ વધતા ખેડૂતો બાજરી, જુવાર અને મકાઈ તરફ વળ્યા છે. ત્યારે આણંદ જિલ્લામાં બાજરીનો ઉતારો સારો મળ્યો છે. બાજરી ક્વિન્ટલે રૂપિયા 2500 અને રૂપિયા 300 બોનસના પગલે ખેડૂતોને ટેકાના ભાવ 2800 મળી રહ્યા છે.
આણંદ હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 3 દિવસ દરમિયાન અંશતઃ વાદળછાયું વાતાવરણ રહેશે, જો કે વરસાદની કોઈ સંભાવના નથી. હાલમાં બે સક્રિય સિસ્ટમને પગલે વાદળો જોવા મળશે. ચરોતરમાં આગામી 3 દિવસ દરમિયાન 1 ડિગ્રી તાપમાન વધુ રહેવાની સંભાવના છે, જ્યારે મંગળવારથી દક્ષિણથી પશ્ચિમ દિશાના પવનોની ગતિ સરેરાશ 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે. અરબી સમુદ્રના ભેજ ચરોતર સહિતના વિસ્તાર સુધી ફેલાયેલા છે, જો કે વાદળોને કારણે મોડી રાત સુધી બફારો અનુભવાશે. આગામી સપ્તાહમાં વાતાવરણમાં સામાન્ય ફેરફાર જોવા મળશે. આણંદ કૃષિ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સોમવારે મહત્તમ તાપમાન 39 ડિગ્રી નોંધાયું છે, જોકે સવારે 35 ડિગ્રી હતું, જે 11 વધીને 39 ડિગ્રી પહોંચી ગયું હતું, જ્યારે સાંજના 4 વાગે 40.5 ડિગ્રી પારો રહ્યો હતો. રાત્રિના 8 વાગ્યા સુધી પારો 40 ડિગ્રી રહેશે, ત્યારબાદ ઘટાડો થશે. ભેજનું પ્રમાણ 77%ની આસપાસ રહેતા મોડી રાત સુધી બફારો અનુભવાયો હતો, જ્યારે સાંજના 4 વાગે 40.5 ડિગ્રી પારો રહ્યો હતો. રાત્રિના 8 વાગ્યા સુધી પારો 40 ડિગ્રી રહેશે, ત્યારબાદ ઘટાડો થશે. ભેજનું પ્રમાણ 77%ની આસપાસ રહેતા મોડી રાત્રે સુધી ભારે બફારો અનુભવાયો હતો. ઉત્તર ગુજરાતમાં મંગળવારે મોટાભાગે દક્ષિણ પશ્ચિમ દિશાનો પવન ફૂંકાયો હતો, જેને લઈ ગરમી 1 ડિગ્રી સુધી ઘટતા મુખ્ય 5 શહેરોમાં ગરમીનો પારો 40.2થી 41.7 ડિગ્રીની વચ્ચે રહ્યો હતો. 40 ડિગ્રીથી વધુ તાપમાનના કારણે બપોરના સમયે સૂર્યનો તાપ આકરો લાગ્યો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ત્રણેક દિવસ વાતાવરણની આ સ્થિતિ રહી શકે છે, જો કે 8 જૂનથી ઉત્તર તેમજ ગુજરાતમાં વાતાવરણમાં પલટાની શરૂઆત થઈ શકે છે. 9 જૂનથી અરવલ્લીથી ઉત્તર ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ શરૂ થવાની શક્યતા છે. વરસાદ થતા અસહનીય ગરમીથી છુટકારો મળશે. ઉત્તર ગુજરાતમાં મંગળવારે મોટાભાગે દક્ષિણ પશ્ચિમ દિશાનો પવન ફૂંકાયો હતો, જેને લઈ ગરમી 1 ડિગ્રી સુધી ઘટતા મુખ્ય 5 શહેરોમાં ગરમીનો પારો 40.2થી 41.7 ડિગ્રીની વચ્ચે નોંધાયો હતો. 40 ડિગ્રીથી વધુ તાપમાનના કારણે બપોરના સમયે સૂર્યનો તાપ આકરો લાગ્યો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ત્રણેક દિવસ વાતાવરણની આ સ્થિતિ રહી શકે છે, જો કે 8 જૂનથી ઉત્તર ગુજરાતમાં વાતાવરણમાં પલટાની શરૂઆત થઈ શકે છે. 9 જૂનથી અરવલ્લીથી ઉત્તર ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ શરૂ થવાની શક્યતા છે. વરસાદ થતા અસહનીય ગરમીથી છુટકારો મળશે. ખગોળશાસ્ત્રીઓ દ્વારા આગામી તારીખ 6 જૂન સુધી વરસાદની આગાહીની વચ્ચે નગરના આકાશમાંથી અગનવર્ષાને પગલે મહત્તમ તાપમાનનો પારો 42 ડિગ્રીએ પહોંચ્યો હતો, જ્યારે નગરનું લઘુત્તમ તાપમાન 29.6 ડિગ્રી નોંધાયું હતું, જે ગત સોમવાર કરતાં 0.6 ડિગ્રીનો ઘટાડો અને મહત્તમ તાપમાનમાં 0.6 ડિગ્રીનો વધારો જોવા મળ્યો છે. ગત મે માસના અંતિમ સપ્તાહમાં ઉનાળાની આકરી ગરમીનો અનુભવ નગરવાસીઓને કરાવી દીધો હતો, ત્યારે ખગોળશાસ્ત્રીઓ દ્વારા તારીખ 6 જૂન 2024 સુધી વરસાદની આગાહી કરવામાં આવી હતી, પરંતુ વરસાદની આગાહીની વચ્ચે નગરના આકાશમાં વાદળોની પાંખી હાજરી વચ્ચે અગન વર્ષા ચાલુ રહેતા મંગળવારે નગરનું મહત્તમ તાપમાનનો પારો 42.0 ડિગ્રીએ પહોંચ્યો હતો. જોકે ગત સોમવાર કરતાં નગરના મહત્તમ તાપમાનમાં કોઈ જ મોટો નોંધપાત્ર ફેરફાર રહ્યો નથી, પરંતુ મહત્તમ તાપમાનમાં 0.6 ડિગ્રીના વધારાની સામે લઘુત્તમ તાપમાનમાં 0.6 ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. ખગોળશાસ્ત્રીઓ દ્વારા આગામી તારીખ 6 જૂન સુધી વરસાદની આગાહીની વચ્ચે નગરના આકાશમાંથી અગનવર્ષાને પગલે મહત્તમ તાપમાનનો પારો 42 ડિગ્રીએ પહોંચ્યો હતો, જ્યારે નગરનું લઘુત્તમ તાપમાન 29.6 ડિગ્રી નોંધાયું હતું. સમાચારોની શરૂઆત કરીએ તો શહેરની લીલોતરી પાછી આવે તો 5 ડિગ્રી જેટલી ગરમી ઓછી કરી શકાય છે. ત્યારે આજે 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ. વન વિભાગ દ્વારા ચાલુ વર્ષે આજે વૃક્ષારોપણ કરવામાં આવશે નહીં. ગરમી પડતી હોવાથી રોપા સુકાઈ જવાની પૂરેપૂરી સંભાવના જોવા મળતી હોય છે. ત્યારે ચોમાસામાં વરસાદ આવ્યા બાદ શહેર અને જિલ્લામાં ભરપૂર માત્રામાં વૃક્ષારોપણ કરવામાં આવશે. વર્ષ 2003થી ગુજરાતમાં પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે શાળા પ્રવેશપાત્ર બાળકોનું નામાંકન વધારવા માટે શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરાઈ હતી, જે પરંપરા હજુ યથાવત છે. સરકારી શાળામાં વધુને વધુ વિદ્યાર્થીઓ એડમિશન લે તેના માટે દર વર્ષે શાળા પ્રવેશોત્સવ યોજવામાં આવે છે. ત્યારે આ વર્ષે આગામી તારીખ 27થી 29 જૂન દરમિયાન સરકારી શાળાઓમાં પ્રવેશોત્સવ યોજવાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવે છે. બીજી તરફ વાત કરીએ તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંલગ્ન કોલેજોના આચાર્યોને અને અનુસ્નાતક ભવનના અધ્યક્ષોને પરિપત્ર કરીને કોમન એકેડેમિક કેલેન્ડર વર્ષ 2024-25ની જાહેરાત કરી છે. આ કેલેન્ડર યુનિવર્સિટીના શિક્ષણ, મેડિકલ, હોમિયોપેથિક તેમજ આર્કિટેક્ચર તેમજ ફાર્મસી અને તેમજ તે આધારિત અભ્યાસક્રમ સિવાયના અભ્યાસક્રમ માટે લાગુ કરાશે. આ કેલેન્ડરમાં 26 જૂનથી યુજી અને પીજીનું પ્રથમ સત્ર શરૂ થશે. જીકાસ પોર્ટલ પર એમએસ યુનિવર્સિટીમાં બેચલર ડિગ્રી માટે અધધ અરજી આવી છે. યુનિવર્સિટીના વિવિધ કોર્સમાં પ્રવેશ માટે 35,000 વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા છે. એક કરતાં વધારે કોર્સના સિલેક્શનના પગલે 71,000 અરજીઓ આવી છે, જેના કારણે યુનિવર્સિટી સત્તાધીશોએ ભારે કવાયત કરવી પડે તેવી શક્યતાઓ છે. લોકસભાની ચૂંટણીમાં વડોદરા ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી રાજ્યમાં ત્રીજા ક્રમની સૌથી વધુ 5,82,126 મતોની સરસાઈથી જીત્યા છે. તેમજ જો કે છેલ્લી ત્રણ ચૂંટણીની તુલનામાં આ વખતે નોટાને પણ વધુ 18,388 મત મળ્યા છે. 2014માં નરેન્દ્ર મોદી વડોદરાથી ચૂંટણી લડ્યા હતા ત્યારે 18,053 લોકોએ નોટાનું બટન દબાવ્યું હતું. તે બાદ રંજનબેન ભટ્ટ વખતે નોટાનું પ્રમાણ ઘટી 16,999 થયું હતું. સરથાણા વોટર વર્કર્સ ખાતે 6 જૂને વીજળીને લગતું રિપેરિંગ અને મેન્ટેનન્સ કરવાનું હોવાથી 5 ઝોનમાં પાણી બંધ રહેશે, જેમાં 12 લાખ લોકોની અસર થશે. સરથાણા વોટર વર્કર્સ ખાતે પાવર સપ્લાય બંધ રહેવાના કારણે વોટર વર્કર્સ ખાતે જોડાયેલા જળ વિતરણ મથકો ઉમરવાડા, ડુંભાલ, કિન્નરી, ઉધના સંઘ, ખટોદરા તેમજ અલથાણ, વેસુ, ભીમરાડ સહિતના વિસ્તારોમાં પાણી નહીં મળી શકે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.